ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પોરબંદરના ઘેડ પંથકમાં વરસાદી પાણીએ ભારે કહેર વર્તાવ્યો છે. ભાદર, ઓઝત, મિનસાર, મધુવંતી, વેણુ, મોજ સહિતની ડેમ ગાંડીતુર બની હતી. Porbandar અને કુતિયાણાના ઘેડ પંથકને ભાદર ગમરોળી બન્યા બાદ પાણી Porbandar કરલી જળાશયમાં ખાડીમાંથી દરિયાને મળી રહ્યું છે. ભાદરના પાણી પોરબંદરના પાંચ હજાર ઘરોમાં ઘૂસી ગયા હતા. બચાવ કામગીરીમાં કોસ્ટગાર્ડ, નેવી, પોલીસ, વહીવટી તંત્ર અને સેવાભાવી સંસ્થાઓ બચાવ અને ફૂડ પેકેટ વિતરણ કામગીરીમાં સહભાગી થયા છે. છેલ્લા અડતાલીસ કલાકમાં જિલ્લામાંથી અઢારસો લોકોનું વિવિધ સ્થળોએ સ્થળાંતર કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર તેમજ બોટ મારફત સોથી વધુ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
વાડી વિસ્તારમાં એવા ફસાયેલા હતા એવા લોકોના જીવ બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન કર્યા છે અને એવા કુલ આપણે એકાણું લોકોને આપણે રેસ્ક્યુ કરીને એમના જીવન બચાવ્યા છે. અને આ એકાણું પૈકી પચાસ વ્યક્તિ એવી છે કે જેમને આપણે કોસ્ટગાર્ડ દ્વારા એર લિફ્ટિંગથી બચાવ્યા છે. હાલની સ્થિતિ આપણે મેં કહ્યું તેમ Porbandar શહેર ઉપરાંત અમુક ગ્રામ્ય વિસ્તારોના પણ નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કર્યું હતું, જે લગભગ સત્તરસો ને નેવ્યાસી જેટલા લોકોનું આપણે સ્થળાંતર કર્યું છે. તે પૈકી અત્યારની સ્થિતિએ પચાસ પોતાના ઘરે પરત ફર્યા છે, કારણ કે તેમને હવે ખતરો નથી. બાકીના અગિયારસો છત્રીસ હજી પણ આપણા આશ્રય સ્થાનોમાં છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા વિપુલ લાઈવ જોડાઈ ગયા છે. વિપુલ, હાલ જે રીતે ભારે વરસાદે કહેર વર્તાવ્યો છે, પોરબંદરની સ્થિતિ શું છે હાલ?
હા, ચોક્કસ જણાવ્યું કે છેલ્લા ત્રણ દિવસથી Porbandar ઉપર આફત આવી પડી એવું લાગે છે. ખાસ કરીને ભાદર ડેમ છે તે ઓવરફ્લો થયો હતો અને ખાસ કરીને તેના દરવાજા ખોલવામાં આવ્યા હતા. આ ઉપરાંત મધુવંતી તેમજ વર્તુ બે ડેમ તેમજ હિરણ નદીના જે પાટિયા ખોલવામાં આવ્યા હતા, જેને લઈને તે પાણી છે તે ઘેડ વિસ્તારમાં ફરી વળ્યું હતું. ઘેડ વિસ્તારમાં પણ તારાજી સર્જી હતી, પરંતુ તે બાદ છે તે દરિયાની અંદર પાણી વહેતું હોય છે, પરંતુ દરિયો પર હોવાના કારણે દરિયો પાણી ન લેતા તે પાણી તે સમગ્ર શહેર Porbandar ઘસી આવ્યું હતું અને પોરબંદરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘસી આવ્યું હતું. સમગ્ર રીતે પૂર જેવી સ્થિતિ આવી પહોંચી હતી. આ અંગે વહીવટી તંત્રએ છે તે અઢારસો જેટલા લોકોને જિલ્લામાંથી રેસ્ક્યુ કર્યા હતા અને ખાસ કરીને સો જેટલા લોકોને હેલિકોપ્ટરની મદદથી તેઓને બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઉપરાંત છે સમગ્ર જિલ્લામાં પાંચ હજાર કરતા વધારે ઘરોમાં પાણી ઘૂસ્યા હતા અને વહીવટી તંત્રએ આ બધાને કાઢવા માટે સફળ રહી હતી.
વિપુલ, પહેલા પ્રી મોન્સૂનની કામગીરીમાં નબળી ગુણવત્તાનું કામ અને ત્યારબાદ જ્યારે મુસીબત આવે, વિપરીત પરિસ્થિતિ સર્જાય ત્યારે રેસ્ક્યુ કામગીરી તાબડતોબ કરવામાં આવી રહી છે. માત્ર અડતાલીસ કલાકમાં અઢારસો લોકોનું વિવિધ સ્થળોએ સ્થળાંતર, લોકોને શું હાલાકી?
હા, ચોક્કસ જણાવી દઉં કે પ્રી મોન્સૂનની કામગીરીના નામે ઝીરો હતું, પરંતુ કોઈ પણ કામ પ્રી મોન્સૂન થઈ નથી. પોરબંદરની અંદરથી શહેરની વાત કરીએ તો જે સાંઢિયા ગટર વર્ષોથી ખુલ્લી છે, તે સાંઢિયા ગટર પોરબંદરના અગાઉના જિલ્લા કલેક્ટર હતા તેઓએ ખોલવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ તેઓની બદલી થઈ જતા અને ત્યારબાદ વરસાદ ચાલુ થઈ ગયા. આ સાંઢિયા ગટર છે તે એમનેમ પડી હતી, તો એ સાંઢિયા ગટર ખોલી નાખવામાં આવે તો આ પાણી છે તે સાંઢિયા ગટરમાં વહેતું થઈ જાય. અને આમ જોઈએ તો પ્રી મોન્સૂનની કામગીરી કોઈ પણ પાલિકા દ્વારા કરવામાં આવી નથી.
એટલે વિપુલ, એવું કહી શકાય કે પ્રી મોન્સૂન કામગીરી પહેલા નહીં કરવાની, પરંતુ વિપરીત પરિસ્થિતિ સર્જાય ત્યારે તાબડતોબ આ પ્રકારે બચાવ કામગીરી કરવાની.
આ ચોક્કસ જણાવી દઉં કે વરસાદ પહેલા જે પાણી પહેલા પૂર બાંધવાની હોય છે તે વહીવટી તંત્ર કે પાલિકા બાંધતું નતું, પરંતુ ત્યારબાદ જે પૂર જેવી સ્થિતિ થઈ ગઈ છે, લોકો હેરાન થાય પછી તેઓની મદદે આવવાની જ વાત આવે છે કે રાહત રાહતના કાર્યો ચાલુ કરવા, ઉતારાની જગ્યા આપી, પરંતુ તે પહેલા છે તે કોઈ કામગીરી કરતું નથી ને ત્યારે લોકો હેરાન થયા બાદ જ આવી કામગીરી કરવામાં આવે છે.
જી વિપુલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ.